જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં છવ્વીસ જેટલા લોકોના મોત થયા છે, ત્યારે દેશભરમાં આ ઘટનાના પડઘા પડ્યા છે. આતંકીઓને જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી માંગ હવે દેશના નાગરિકો કરી રહ્યા છે, ત્યારે આ હુમલામાં મોતને ભેટેલા મૃતકોને શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી છે. સુરતમાં ધ ફિશ મર્ચન્ટ એસોસિએશન દ્વારા મચ્છીવાડ નાનપુરા ખાતે મૃતકોના આત્માની શાંતિ માટે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ ઉપરાંત આતંકીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા અને તેમને પણ ગોળી મારીને મોતને ઘાટ ઉતારવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કહેવામાં આવ્યું હતું કે તમે આતંકવાદનો ખાત્મો કરો. રીટેક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કહેવામાં આવ્યું હતું કે તમે આતંકવાદનો ખાત્મો કરો, અમે તમારી સાથે છીએ. ધ ફિશ મર્ચન્ટ એસોસિએશન દ્વારા બેનરો લઈ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ શ્રદ્ધાંજલિમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આ આ કાર્યક્રમ આજે અમે બાવીસ તારીખે જે બાવીસ એપ્રિલે જો આતંકવાદી જે ભારતના નિ- નિહત્તા નાગરિકો પર હુમલો કરીને એમને મોતને ઘાટ ઉતારે છે, તેના વિરોધમાં નાનપુરા માછીવાડ ખાતે મચ્છી માર્કેટમાં અમે આ એનો વિરોધ નોંધાવ્યો છે. હમણાં હાલમાં જે નરેન્દ્ર મોદી સાહેબે જે આપણા જે પગલાં લીધા છે એ સારા જ છે. એ જ્યાં ઓગણીસો સાહીઠની જે સિંધુ સમિતિ એ રદ કરી એ બહુ મોટામાં મોટો કાર્ય છે. એ સિંધુ સમિતિ રદ કરવાથી આ આગામી દિવસોમાં પરમાણુ બમ કરતાં પણ વધારે અસર કરશે એવી મને ખાતરી છે.